કમેન્ટ એ હતા કે SB HINDUSTANIના જે વિડીયો આવે છે એમાં story કોણ લખે છે, મિત્રો તેના વિશે થોડીક વાત કરીશું. મિત્રો, SB HINDUSTANI જે story તો બધા ઓલરેડી બધા થોડો ભાગ ભજવે છે, પણ એમાં મહત્વનો જે ભાગ. નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલમાં. દોસ્તો, આજે આપણે વાત કરી રહ્યા છીએ SB HINDUSTANI જે ડાયરેક્ટર વિશે આપણે જાણી ગયા છે અને કેટલું ભણેલા છે, ટોટલી આપણે વિડીયો અંદર બતાવેલી છે. પણ અહીંયા કમેન્ટ એ હતા કે SB HINDUSTANIના જે વિડીયો આવે છે એમાં story કોણ લખે છે, મિત્રો ખૂબ જ ખૂબ જ કમેન્ટ હતા. તો આજે આપણે એમના વિશે થોડીક વાત કરીશું. મિત્રો, અહીંયા મોટા ભાગે તો જોઈએ તો ઘણા બધા story ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જેમ કે તમે કોઈ બી મૂવી જોવો છો અથવા કોઈ બી કોમેડી વિડીયો જોવો છો તો તેમાં મૂવીનું મહત્વ એટલે કે સ્ટોરીનું મહત્વ ખૂબ જ હોય છે. એટલે story કોણ લખે છે, મિત્રો ખૂબ જ એટલે ખૂબ જ એટલા કમેન્ટ હતા જે ઇન્સ્ટાગ્રામ ભરી ગયું હતું કે ક્યારે આવશે વિડીયો, ક્યારે આવશે. મિત્રો, આજે આપણે વિડીયો લઈને આવી ગઈ છે તમારી સાથે. જેમ કે અહીંયા મોટા ભાગે લોકોના કમેન્ટ એ હતા કે આજે SB HINDUSTANI અત્યારે એટલું બધું ગ્રો થઈ રહ્યું છે, એટલું બધું વાયરલ થઈ રહ્યું છે, એટલે બધા એક્ટરો એટલા બધા પૈસા કમાઈ રહ્યા છે, તો એમાં story કોણ લખે છે અને story કોણ બનાવે છે, મિત્રો ખૂબ એટલે ખૂબ જ કમેન્ટ હતા. તો આજે આપણે તેના વિશે થોડીક વાત કરીશું. મિત્રો, SB HINDUSTANI જે story તો બધા ઓલરેડી બધા થોડો ભાગ ભજવે છે, પણ એમાં મહત્વનો જે ભાગ ભજતો હતો જે કે વાઘો પાત્ર જાણતા હશે અને જલુભા, જલુભા એટલે કે બાસ્કુ. મિત્રો, આ સ્ટોરી મેન છે, એટલે કે સ્ટોરીઓ લખે છે અને story પ્રમાણે વિડીયો બનાવવામાં આવે છે. ખૂબ જ એટલે ખૂબ જ તેમની મહેનત છે અને ખૂબ જ એટલે ખૂબ જ તેમણે વર્ક કર્યું છે. રાતે પણ તે વિડીયો બનાવેલા છે, એટલે રાત પણ મહેનત તેઓ કરે છે. એવી જ મિત્રો ખરેખર ખૂબ જ એટલે ખૂબ જ તેમની મહેનત છે. તો ફટાફટ મને પણ ખૂબ જ ટાઈમ લાગ્યો છે મિત્રો આ જે સર્ચ કરવા માટે અને વિડીયો બનાવવા માટે. તો પ્લીઝ મારી પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો. જય હિન્દ, જય દોસ્તો.